હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આજના સમાચાર એ છે કે આણંદ વડોદરાને જોડતો ગંભીરા બ્રિજ તૂટી ગયો છે, જેમાં નવ લોકોના મોત થયા છે અને છ લોકોને રેસ્ક્યુ કર્યા છે.
મિત્રો, આ એ જ ગંભીરા બ્રિજ છે જે તૂટીને પડી ગયો છે, જે આણંદ વડોદરાને જોડતો હતો. આ બ્રિજ તૂટી જતાં આજુબાજુના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. હવે લોકોને એમ થઈ રહ્યું છે કે હવે શું બ્રિજ સેફ છે કે નથી. આજુબાજુના તમામ બ્રિજોના વીડિયો સોશિયલ મીડિયા પર ફરતા થયા છે અને લોકોને બતાવવામાં આવી રહ્યું છે કે આ બ્રિજ પણ બહુ જ ગંભીર રીતે જર્જરિત છે. હવે લોકો એટલા જાગૃત થઈ ગયા છે કે હવે જે બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે એ બ્રિજનો વીડિયો બનાવી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી રહ્યા છે. આ હદે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ત્યારબાદ આપ નેતા ઈસુદાન ગઢવીનું પણ નિવેદન સામે આવ્યું, આપણે એ પણ જોઈ લઈએ.
ટેક્સ જનતા ભરે, ટેક્સ જનતા એટલા માટે ભરે કે તમને એને વ્યવસ્થા આપો સુદૃઢ, અને વ્યવસ્થા આપવાને બહાને તમને નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ અને પાછા મરે પણ જનતા. આ જનતા ક્યાં સુધી આ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનતી રહેશે? આજે કોઈને ત્યાં બ્રિજ ઉપરથી નીકળવું કે બ્રિજ નીચેથી નીકળવું એ અસલામતી ફીલ થાય છે ભાજપના રાજમાં. આ ભાજપે કેવું ગુજરાત બનાવ્યું છે કે જે ગુજરાતમાં લોકો બ્રિજ નીચે નીચે ઊભા રહેતા પણ ડરે છે અને બ્રિજ ઉપર ચાલતા પણ ડરે છે. યાર, બ્રિજના બ્રિજ તૂટી જાય અને એ પણ ગંભીર રીતે બે ભાગ થઈ જાય બ્રિજના, ત્યાં સુધી એમણે એક તો ભ્રષ્ટાચાર કર્યા, બીજા નંબરમાં એ એ જર્જરિત બ્રિજ છે કે નહીં એની ચકાસણી કોણ કરશે? એ જર્જરિત તો વાહનો વાહન વ્યવહાર બંધ કેમ ન કર્યું? આ તમામ સવાલો સવાલ સરકારની સામે ઉપસ્થિત થઈ રહ્યા છે. અમે નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છીએ અને બીજી વાર કોઈ પણ નાગરિકનું આવી રીતે મોત ન થાય એની પણ અમે સુદૃઢ વ્યવસ્થા થાય એવી માંગ કરી રહ્યા છીએ. અને સાથે સાથે મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે માત્ર ભોળપણથી રાજ્ય નથી ચાલતું, ભોળપણથી ઘર પણ નથી ચાલતું. જો તમે આ આ રાજ્ય ચલાવવાને સક્ષમ ના હો તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ. લોકો મરી રહ્યા છે તમારા રાજમાં અને તમારા ભ્રષ્ટાચારના કારણે અને તમારા આ ખાડાકારના કારણે લોકો મરી રહ્યા છે.
આ હતું આમ આદમી પાર્ટી નેતા ઈસુદાનભાઈ ગઢવીનું નિવેદન ને આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં અવશ્ય જણાવજો ને અમારી ચેનલમાં જો નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને આ વિડીયોને તમારા બધા મિત્રોને શેર કરવા વિનંતી.